તો HARDIKના ઉપવાસને લઈને હવે પાટીદાર સમાજની સંસ્થાઓ પણ સક્રિય થઈ છે. સોલા ઉમિયા કેમ્પસમાં આજે પાટીદાર સમાજની 6 સંસ્થાના પ્રતિનિધિઓની બેઠક મળી રહી છે. બપોરે 2 વાગ્યાના અરસામાં આ બેઠક મળી રહી છે. આ બેઠકમાં અનામત આંદોલન, HARDIKના ઉપવાસ, સરકારે રચેલા આયોગની કાર્યવાહીની સમીક્ષા તેમજ પાટીદાર આંદોલન દરમિયાન થયેલા કેસો પરત ખેંચવા અંગે આ બેઠકમાં ચર્ચા થશે. જે 6 સંસ્થાઓના પ્રતિનિધિઓ આ બેઠકમાં સામેલ થવાના છે તેમાં ઉમિયા માતાજી સંસ્થાન, ઊંઝા, કાગવડની ખોડલધામ સંસ્થા, સુરતની સમસ્ત પાટીદાર સમાજ, અમદાવાદની સરદાર ગામ તેમજ અમદાવાદથી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો સમાવેશ થાય છે. તો ઊંઝાના ઉમિયાધામના આગેવાન દિલીપભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. દિલીપભાઈ, સ્વાગત છે આપનું GSTVમાં. આજે જે 6 સંસ્થાનોની બેઠક મળી રહી છે, કયા મુખ્ય મુદ્દાઓ ઉપર આ બેઠકમાં આપ ચર્ચા કરવાના છો? જી દિલીપભાઈ, આજે જે 6 સંસ્થાનોની બેઠક મળી રહી છે, કયા કયા મુખ્ય મુદ્દાઓને આપ ચર્ચવાના છો આ બેઠકમાં? જી દિલીપભાઈ, લાગે છે કે તેમની સાથેનો સંપર્ક કપાઈ ગયો છે. તો આજે 6 સંસ્થાનોની બેઠક મળવાની છે. બેઠકમાં પાટીદારોની પડતર માંગણીઓને લઈને સમીક્ષા કરવામાં આવશે. ખાસ કરીને HARDIKના ઉપવાસ આંદોલન, પાટીદારોને અનામત તેમજ પોલીસ દમન દરમિયાન જે પોલીસ કેસ કરવામાં આવ્યા હતા તે કેસને પરત ખેંચવાની અને સરકારે રચેલા આયોગની સમીક્ષા જેવા મુદ્દે ચર્ચા કરવામાં આવશે. હાર્દિક પટેલના આમરણાંત આંદોલનને કઈ પ્રકારે સમર્થન આપવું અને કઈ રણનીતિથી આગળ વધવું તેને લઈને પણ આ બેઠકમાં ચર્ચા થઈ શકે છે. 2 વાગ્યાના અરસામાં આ બેઠક કરવામાં આવશે. તો ફરી એક વખત ઊંઝા ઉમિયાધામના આગેવાન દિલીપભાઈ પટેલ જોડાયા છે. દિલીપભાઈ, સ્વાગત છે GSTVમાં. આજે આપ જે 6 સંસ્થાનોની બેઠક કરવા જઈ રહ્યા છો, કયા મુખ્ય મુદ્દાઓ ઉપર ચર્ચા કરશો આજે?
જય માતાજી. જ્યારે પાટીદાર આંદોલન ચાલતું હતું એટલે સરકાર સાથે એના સમન્વય કરવા માટે ગુજરાતના પાટીદારોની મુખ્ય 6 સંસ્થાઓનું જે સંકલન કરવામાં આવ્યું હતું, એની જે કોર કમિટી બનાવી છે એની આજે બપોરે 2 વાગે ઉમિયાધામ સોલા ખાતે મિટિંગ મળી રહી છે. મિટિંગની અંદર જે સરકાર સાથેના પેન્ડિંગ પ્રશ્નો છે એ એજન્ડાની અંદર છે. સાથે સાથે હાલની અંદર જે આંદોલન ઉપવાસ હાર્દિકભાઈના ચાલી રહી છે તેની સમીક્ષા કરવા માટેની મિટિંગ છે. ખેડૂતોના દેવા બાબતનો જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે એ વિષય છે. સરકારશ્રીએ જે બિન અનામત આયોગ બનાવ્યું છે એની જે કામગીરી ચાલુ થઈ છે તે વિષયની સમીક્ષા કરવા માટેની છે અને સરકાર સાથેના જે હાલ પેન્ડિંગ પ્રશ્નો છે એ વિષયનો સમાવેશ કરવામાં આવ્યો છે.
જી દિલીપભાઈ, આજે HARDIKના નિવાસસ્થાને તેની મુલાકાત કરવાનો કે તેના ખબર અંતર પૂછવાનો કોઈ કાર્યક્રમ છે ખરો?
હાલ સુધી એવો કોઈ કાર્યક્રમ નક્કી થયો નથી, પરંતુ મિટિંગ દરમિયાન તમામ સભાસદશ્રીઓનું જે ચર્ચા વિચારણા થાય એની અંદર જે નિર્ણયો લેવાય એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જી દિલીપભાઈ, આગળ વધતા સરકાર અને હાર્દિક પટેલ વચ્ચે મધ્યસ્થીની કે સરકારને કોઈ અપીલ કરવાનો અહીંયા કોઈ કાર્યક્રમ છે ખરો?
જ્યારે આ કમિટી પાટીદાર સમાજની અને આંદોલનકારીઓના મધ્યસ્થી તરીકે સમન્વયના કામ રૂપે કામ કરી રહી હોય ત્યારે એમાં કોઈ એવો પ્રશ્ન ઉપસ્થિત થાય અને આંદોલનકારીઓ તરફથી આ બાબતની અંદર કોઈ આ છ સંસ્થાઓને રજૂઆતો આપવામાં આવશે, તે જરૂરથી આ સંસ્થાઓ સરકાર સાથે વાટાઘાટો જરૂરથી કરશે.
જી દિલીપભાઈ, GSTV સાથે વાતચીત બદલ આપનો આભાર. તો ઊંઝાના ઉમિયાધામના આગેવાન દિલીપભાઈ પટેલ હતા. તેમણે કહ્યું કે આજની બેઠકમાં જે ચર્ચા થશે તે અનુસાર જો સરકારને કોઈ અપીલ કરવાની રહેશે તો તેના માટે તેઓ તૈયાર રહેશે. સાથે જ હાર્દિક પટેલની છાવણીની મુલાકાત માટે પણ જો ચર્ચા દરમિયાન કોઈ નિર્ણય લેવાય છે તો હાર્દિક પટેલની છાવણીની મુલાકાતે પણ આ સંસ્થાનોના આગેવાનો પહોંચી શકે છે. તો આજ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે અત્યારે જોડાઈ રહ્યા છે સંવાદદાતા રવિ સાણંદિયા, જે અત્યારે જે ઉપવાસ આંદોલન છે તે છાવણી ઉપર જ હાજર છે. હજી રવિ, આજે 11મો દિવસ છે. હાર્દિકે 2 દિવસ બાદ મેડિકલ ચેકઅપ કરાવ્યું છે. 20 કિલો તેનું વજન ઘટી ગયું છે. બીજી તરફ સરકાર તરફથી કોઈ જ પહેલ કરવામાં નથી આવી, પરંતુ ધાર્મિક સંસ્થાનો જે છે તે હવે ભેગા થઈને બેઠક કરી રહ્યા છે આજે બપોરે અને તેમાં આગળની કોઈ કાર્યવાહી કરવામાં આવી શકે છે. શું વધુ માહિતી છે આજના દિવસ માટે?
બિલકુલ સોનલ, જે પ્રકારે વાત કરવામાં આવે તો આજે જે સોલા સિવિલની ટીમ છે તે HARDIKના 11મો જે દિવસ છે, આજે આમંત્રણ ઉપવાસ છે તેનો 11મો દિવસ છે, ત્યારે તેમની ટીમને આજે 2 દિવસ બાદ મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જો વાત કરવામાં આવે મેડિકલ ચેકઅપની તો જે ડૉક્ટરની ટીમ છે તેમના દ્વારા મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. HARDIKનો જે વજન છે તે 20 કિલો જેટલો ઘટ્યો છે. મહત્વનું કહી શકાય કે છેલ્લા 2 દિવસમાં આજે હાર્દિકે મેડિકલ ચેકઅપ નહોતું કરાવ્યું, પરંતુ આજે મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું હતું ત્યારે 20 કિલો વજન ઘટ્યો હતો. આ સિવાયની જો વાત કરવામાં આવે તો તેમને 2 દિવસમાં શારીરિક તપાસના કારણે તેમને જે ચાલવામાં અને ખાસ કરીને ત્યાંથી ઊભું થવામાં તેમને તકલીફ પડે છે. તે સમયે હાલ તો ડૉક્ટર દ્વારા તેમને હોસ્પિટલમાં દાખલ કરવાની પણ કહેવામાં આવ્યું છે, પરંતુ હાર્દિક દ્વારા અત્યારે કોઈ પણ હોસ્પિટલમાં દાખલ નથી થવાનું તેમને ચોક્કસપણે ના કહી છે કે જે પ્રકારે હું ઉપવાસ ઉપર બેઠો છું તેમ જ રહીશ. જી
જી બિલકુલ, જે ધાર્મિક સંસ્થાનો છે તેના આગેવાનો આજે એક બેઠક કરી રહ્યા છે. જે બેઠકમાં ચર્ચા કરવામાં આવશે, જે આંદોલન ચાલી રહ્યું છે તેને લઈને ચર્ચા કરવામાં આવશે. સાથે જ સરકારે જે આયોગની રચના કરી છે તેની સમીક્ષા થશે અને સંસ્થાનો દ્વારા કઈ પ્રકારની રણનીતિ આગળ અપનાવવી તેને લઈને ચર્ચા થશે. ત્યારે આ મુદ્દાને લઈને, આ બેઠકને લઈને અત્યારે હાર્દિકની ત્યાં છાવણીમાં શું ચર્ચા ચાલી રહી છે?
બિલકુલ, જે પ્રકારે વાત કરવામાં આવે તો આજે જે પાટીદાર સમાજની 6 જેટલી જે અલગ અલગ સંસ્થાઓ છે તેમના દ્વારા એક રણનીતિ ઘડવામાં આવશે. અમદાવાદ ખાતે તેઓની મિટિંગ મળવાની છે. ત્યારબાદ તેઓ પણ જે 6 જેટલી જે સમાજની સંસ્થાઓ છે તે હાર્દિકને મળવા પણ પહોંચશે તેવું પણ જાણવા મળ્યું છે. ખાસ કરીને આપણી સાથે અત્યારે પાસ આગેવાન જે ગીતા પટેલ છે તે જોડાઈ ગયા છે. ગીતાબેન, જે પ્રકારે વાત કરવામાં આવે તો આજે અમદાવાદ ખાતે જે 6 જેટલી જે સમાજની સંસ્થાઓ છે તેમની મિટિંગ છે, ખાસ કરીને કયા પ્રકારનું તેમનું આયોજન છે? જે હાર્દિક પટેલ છે આમરણ ઉપર બેઠા, આજે 11મો દિવસ છે, અત્યારે સંસ્થાઓ છે પણ તે પણ હવે ક્યાંક ને ક્યાંક સમાજ સાથે આવી છે, શું કહેશો?
હા, બિલકુલ. આજે જ્યારે 2 વાગે મિટિંગ મળવા જઈ રહી છે અને અમારી સમાજની મુખ્ય સંસ્થાઓ છે અને કાલે પણ એમને એક ઠરાવ પાસ કર્યો હતો ઉમા સંસ્થા અને ખોડલ સંસ્થાએ, અને આજે 6 જ સંસ્થાઓને જ્યારે 2 વાગે બપોરના મિટિંગ મળવા જઈ રહી છે ત્યારે જ્યારે મુખ્ય માંગણીઓ અમારી જે છે પાટીદાર સમાજને અનામતને મળે, ખેડૂતોનું દેવું માફ થાય અને અલ્પેશ કથિરિયાને ખોટી રીતે જેલની અંદર પૂર્યા છે અને જેલ મુક્ત કરવામાં આવે, અને એના પર આજે અમારા 3 મુદ્દાઓ છે એના ઉપર અમારા આગેવાનો આજે ચર્ચા કરશે. અને એવું લાગી રહ્યું છે કદાચ સાંજના સમયે આ સંસ્થાઓની મુલાકાત કરી અને પછી કદાચ સરકાર સાથે પણ મંત્રણા કરે ને હાર્દિકભાઈની પણ મુલાકાત લઈ શકે છે. એટલે બધા સાથે મળીને આનો એક સુખદ અને સારો અંત આવે એવું અમે ઈચ્છીએ છીએ. કારણ કે આજે જે એક ચોંકાવનારો હાર્દિકભાઈનો કહેવાય ને કે એમનો 20 કિલો વજન ઉતરી ગયું છે, એટલે અમે પણ બધા દિલથી દુઃખી થઈ ગયા છીએ, કારણ કે 20 કિલો વજન એમના બોડી પાર્ટને પણ નુકસાન અત્યારે થઈ રહ્યું છે. એ પોતે શ્વાસ લેવામાં પણ એમને તકલીફ થઈ રહી છે, બોલી પણ નથી શકતા. એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે 2 વાગે જ્યારે આજે મિટિંગ થાય અને સરકાર સાથે પણ જો આજના જ દિવસમાં મુલાકાત થાય ને જલ્દીથી જલ્દી આનો નિવેડો આવે એવું અમે બધા અત્યારે ઈચ્છી રહ્યા છીએ અને જલ્દીથી જલ્દી આનો નિવેડો આવે ને અનશન ખતમ થાય.
અચ્છા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આજે અનશન ઉપર બેઠા છે, આજે 11મો દિવસ છે ત્યારે સંસ્થાઓ એક તરફ મેદાને આવી છે, બીજી તરફ જો સરકાર સાથે વાટાઘાટમાં કોઈ યોગ્ય નિકાલ નહીં આવે તો આગળની રીતિ પાસની શું રહેશે?
જો હમણાં જ હું હાર્દિકભાઈ સાથે વાત કરીને આવી, એમને એ જ કહ્યું છે કે જ્યાં સુધી આપણી માંગણીઓ પૂરી ન થાય ત્યાં સુધી હું મારું અનશન છોડવાનો નથી. અને એ અનશનના સાથે આખી પાસ ટીમ છે, આખું ગુજરાતની પણ ભારતભરમાંથી એમને સમર્થન છે. એટલે જ્યાં સુધી હાર્દિકભાઈ જે નિર્ણય લે અમે એમના સાથે છીએ. અને એમને એમ પણ કહ્યું છે કે મારી તબિયતનું કંઈ પણ થાય તો મારી સાથે જબરજસ્તી કરવામાં ન આવે, મને હોસ્પિટલાઇઝ ન કરવામાં આવે, કારણ કે એમને એ પણ ભય સતાવી રહ્યો છે, કારણ કે આજની જે એમનો રિપોર્ટ છે, આજે એમની પરિસ્થિતિ છે એને લઈને કદાચ સરકાર જબરજસ્તી પણ કરે, પણ એમને સ્પષ્ટ ના પાડી છે કે મારી સાથે જબરજસ્તી કરવામાં ન આવે, કારણ કે એમની તબિયત હું જે તમને કહું છું ને એ પ્રમાણે અમે પણ એટલા દુઃખી છીએ, પણ અમે એવું માનીએ છીએ કે જલ્દીથી જલ્દી આનો સુખદ નિવેડો આવે.
તો આ હતા ગીતા પટેલ, જેમનું ચોક્કસપણે કહેવું છે કે જે પ્રકારે સરકાર સાથે આજે જે 6 જેટલી જે સંસ્થાઓ છે સમાજની તે પણ મુલાકાત કરશે, ત્યારબાદ જે યોગ્ય નિકાલ કરવાની પ્રયત્નો કરશે, પરંતુ જો યોગ્ય કોઈ નિકાલ ન થાય તો જે સંસ્થાઓ છે તેમ અને પાસ જે ખાસ છે હાર્દિક પટેલ છે તે અનશન ઉપર યથાવત રહેશે. જી.
જી રવિ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો હાર્દિક પટેલના ઉપવાસ આંદોલનનો 11મો દિવસ છે અને તેની તબિયત સતત લથડી.